બિહાર ચૂંટણી પરિણામો પર કોંગ્રેસનું મંથન, ચોંકાવનારા પરિણામો અંગે ઈમરાન પ્રતાપગઢીએ વ્યક્ત કરી ચિંતા. અમદાવાદની મુલાકાતે આવેલા કોંગ્રેસના રાજ્યસભા સાંસદ અને દિગ્ગજ નેતા ઈમરાન પ્રતાપગઢીએ બિહાર વિધાનસભા ચૂંટણીના તાજેતરના પરિણામો અંગે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. પત્રકાર સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષ બિહાર ચૂંટણીમાં પોતાના પ્રદર્શનની ગંભીરતાથી સમીક્ષા કરી રહ્યો છે અને આ માટે આંતરિક મંથન શરૂ કરી દેવામાં આવ્યું છે. પક્ષ દ્વારા દરેક બેઠક પર થયેલા મતદાન અને પરિણામોનું ઝીણવટભર્યું વિશ્લેષણ કરવામાં આવી રહ્યું છે, જેથી વાસ્તવિક સ્થિતિનો તાગ મેળવી શકાય. ઈમરાન પ્રતાપગઢીએ ચૂંટણી પરિણામો પર આશ્ચર્ય વ્યક્ત કરતા કહ્યું હતું કે ઘણી બેઠકો પર આવેલા પરિણામો અત્યંત ચોંકાવનારા છે, જેની કલ્પના પણ કરી શકાય તેમ ન હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે કોંગ્રેસ પક્ષ સમગ્ર પરિસ્થિતિ પર બારીકાઈથી નજર રાખી રહ્યો છે અને જ્યાં પણ શંકાસ્પદ બાબતો જણાશે ત્યાં પક્ષ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવશે. બિહારના રાજકીય સમીકરણો અને જનતાના મિજાજ વચ્ચે આવેલા આ પરિણામોએ અનેક સવાલો ઊભા કર્યા છે તેવું તેમનું માનવું છે. ચૂંટણી પ્રક્રિયા અને પારદર્શિતા અંગે વાત કરતા પ્રતાપગઢીએ ચૂંટણી પંચની ભૂમિકા પર પણ નિશાન સાધ્યું હતું. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે લોકસભામાં વિપક્ષી નેતા રાહુલ ગાંધીએ ચૂંટણી પ્રક્રિયા અંગે જે ગંભીર દાવાઓ અને સવાલો રજૂ કર્યા હતા, તેનો ચૂંટણી પંચ દ્વારા હજુ સુધી કોઈ સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી. લોકશાહીમાં પારદર્શિતા અનિવાર્ય છે, ત્યારે વિપક્ષના મુખ્ય નેતાના પ્રશ્નોની અવગણના કરવી તે ગંભીર બાબત હોવાનો તેમણે નિર્દેશ કર્યો હતો.
बिल्कुल, हम लोग उसको सर्च कर रहे हैं और बहुत सारी सीटें ऐसी हैं जिनके नतीजे बेहद चौंकाने वाले हैं। प्रत्याशियों के जो छोटे छोटे दल थे एनडीए के गठबंधन में, उनके प्रत्याशियों के चुनाव निशान नहीं पता थे और उनको वोट जो है एक लाख से ज्यादा आया है। कई बड़े नेता हैं भाजपा के जिनका वोट जो है वो टोटल एक, एक लाख बाईस हजार, एक लाख बाईस हजार। कई ऐसे जीते हुए प्रत्याशी हैं जिनका एक एक फिक्स संख्या है, लगभग उसके आसपास लोगों के वोट हैं। तो बहुत सारी सीटों पर बिल्कुल चौंकाने वाले नतीजे हैं और कांग्रेस पार्टी उस पर लगातार उसको मॉनिटर कर रही है और हम ज़रूर उस पर भी बातचीत करेंगे। और हमने जो पुराने राहुल गांधी जी ने जो पुराने प्रेस कॉन्फ्रेंस की है उस पर आज तक चुनाव आयोग कोई भी ऐसा जवाब नहीं दे पाई जो तसल्ली भरा हो। लगातार वो सवालों से भाग रहे हैं।